ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ તુલસીધામ સોસાયટીના રહીશો છેલ્લા 30 વર્ષ ઉપરાંતથી આ વિસ્તારમાં રહે છે, જેમાં નિયમોનુસાર સોસાયટીના બે common plot આવેલા છે. જે કોમન પ્લોટનો તુલસીધામ સોસાયટીના રહીશોએ સોસાયટીના હિતાર્થે પ્રસંગોપાત ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ common plot તથા જાહેર રસ્તામાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા છે. તેમજ સોસાયટીના પ્લોટ નંબર 7, 8, 9 અને 10ના પ્લોટ માલિક દ્વારા જાહેર રોડમાં ગેરકાયદેસર દબાણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હોવાનો અન્ય સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. આ અંગે સ્થાનિકોએ ગત તારીખ 11મી ડિસેમ્બરના રોજ BAUDA કચેરીમાં ફરિયાદ કરી હતી. ત્યારબાદ BAUDA કચેરી દ્વારા 14મી ડિસેમ્બરના રોજ સ્થળ મુલાકાત લઈ કામગીરી બંધ કરાવવા મૌખિક સૂચના આપી હતી. તેમ છતાંય આ કામગીરી બંધ ન થતાં સ્થાનિકોએ પુનઃ BAUDA કચેરીમાં રજૂઆત કરી હતી. ત્યારે સ્થાનિકોની રજૂઆતના આધારે બૌડાની ટીમે સ્થળ પર પહોંચી કામગીરી બંધ કરાવવા સહિત સૂચના બોર્ડ લગાવી જે તે પ્લોટ માલિકોને નોટિસ આપી હતી.
અમો તુલસીધામના રહીશો અમારી સોસાયટીના common plot તથા રસ્તા પર મકાન માલિક દ્વારા દબાણ કરેલ હોય, અમે બૌડામાં અરજી આપી હતી. બૌડાના અધિકારીઓ આવીને તપાસ કરી ગયા છે અને એમને Bharuch અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા આજે બોર્ડ મારી ગયા છે કે એમને પરવાનગી લીધી નથી. એટલે અમારા સોસાયટીના તમામ સભ્યો વતી અમે એવી માંગણી કરીએ છીએ કે અમારો રસ્તો અને અમારો common plot બિલકુલ ક્લિયર કટ કરીને આપે એવી અમારી દરખાસ્ત છે.